આજે સવારે મસ્ત થેપલાની સાથે અમારી શુભ સવાર હતી. સવારે અમે થેપલા બનાવ્યા હતા આજે, જો. અને અત્યારનો પ્રોગ્રામ છે વઘારેલી ખીચડી. તમારા મમ્મી બધું શાક સમારવા લઈને બેસી ગયા છે.
શું કરું, હું તો મોડું થયું છે.
જો, શાક સમારવા બેસી ગયા છે અને એક બાજુ અમારા ભાભી આજે રેસ્ટ, બીમાર થઈ ગયા છે.
હિરલબેન
તમારા ભાભી આજે બીમાર થઈ ગયા છે એટલે એ રસોડું મારા ઉપર છે. આજે કામ બી પડ્યું છે. જો અત્યારે હજુ કપડાં થોડાક વાળવાના બાકી છે અને અડધા વાળી લીધા છે. એટલે હવે ભાભી રેસ્ટ ઉપર છે, આજે બીમાર થઈ ગયા છે એટલે બે બોટલ ચડાયા. અને મમ્મીએ શું કર્યું? મમ્મી તૈયારી ખાવાની વઘારેલી ખીચડી.
વઘારેલી ખીચડી. તમારું મોડું થશે ત્યાં દોઈને પાહું આટલું કરવા લાગ્યો છે તો દૂધ ભરવા જવાનું છે.
આજે હું ભાભીને લઈને હોસ્પિટલ ગઈ એટલે મમ્મીએ બધું રેડી કરી દીધું છે. હવે હું બનાવીશ શાંતિથી, ગરમ ગરમ ખાવા મળશે આજે ખીચડી.
ના બનાય હવે. છોકરા છે ને પેલા તુવેરના લીલા છે,
અમારો નિયમ છે, જે દિવસે જે જે દિવસે મોડું થયું હોય ને એ જ દિવસે છોકરાઓ તાલ કરે બરોબર ખાવા માટે, ખાવું છે ખાવું છે, રઘવાટા થાય.
એ દિવસે ખાવા હતા રઘવાયા થાય. હવે રઘવાયા થશે.
પણ એકચ્યુઅલી આજે થઈ ગયા છે સાડા છ, હજુ કશું ઠેકાણું નહીં અમારું. હવે હું બનાવું છું વઘારેલી ખીચડી અને મમ્મી જશે દૂધ આપવા. અને પેલું વડાપાવ પણ એમને નથી ખાધો જ નહીં એમને તો
હમ નહીં ખાધું તો પછી કેમ આવું થયું?
ભાભીએ નહીં ખાધો, ખબર નહીં. સવારે ચા નાસ્તા વગર એવું થયું હોય એવું લાગે છે.
હા, ચા છોડી એટલે
એમ નહીં, ચા જોડે પેલું કે એકલું નાસ્તો ખાય ને ચા જોડે નાસ્તો ખાય ફેર પડે.
દૂધ પીવાનું
પણ આટલી બધી વામિટો કેટલી બધી વામિટો.
ના થાય.
ચાર પાંચ વખત તૈયાર કાઢતો હોસ્પિટલમાં તો હું જોડે ગયેલી, મને ખબર છે બાપા.
પણ તમે શું કરશો કહો હવે, શું કરશો તમે કહો? દૂધ પીવું હોય ને તો શું કરવાનું? મલાઈ કાઢેલું હોય ને દૂધ એ ગરમ કરીને પીજો.
ના બાપા, મલાઈ વગરનું પીએ તો આનાથી ડબલ ના થઈ જઈએ. ઘરનું દૂધ તો કેવું હોય, મલાઈ વારેલું હોય તો શું થઈ ગયું?
હાલી એમની મલાઈ વારેલું ગાયનું પીજો.
ના ફાવે હવે છોડી દીધેલી વસ્તુ.
હાલી પીવો થોડું થોડું, ગમે છે તો હજી પીવો, પછી નહીં પીવો
મમ્મી જો કેવું શીખવાડે, દૂધ પીવો કે, આટલા ઝાડા છે ને પાછા કે દૂધ પીવો કે.
ના, પણ તમે ચા છોડી દો તો થોડું થોડું દૂધ પીવો એમ.
કશું ના થાય ચા છોડી તો શું, મને કઈ નહીં થયું પણ ભાભીને દેખાય છે.
ઓહ, આઈ ગઈ આઈ ગઈ આઈ ગઈ.
અમારા પપ્પા આવી ગયા. પપ્પા હેનું મોડું થઈ ગયું? શું થયેલું તે હલવાઈ ગયેલા કઈ?
તો પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાયો તો પેટ્રોલ જ નતું, એ ખાલાસ થઈ ગયું. મારો હારો ભિખારી.
અમારા પપ્પાના આજે સવારનું ચાલુ છે.
કંટાળે હું તો આજે આખો દાડો
આજે આજે કયો દિવસ ઉગ્યો તો ને ખબર જ નહીં પપ્પાના. નહીં પપ્પા, આજે તો પપ્પાને સવારથી ચાલ ચાલ જ કરે બિચારા.
કંટાળે હું તો આજે આખો દાડો.
હા, કોમ આપણને નહીં થતું ને
મગજ ખલાસ મારો,
અકળાઈ ગયા છે નહીં આજે
આપણે કોમ.
મગજ પતી ગયું મારું.
તો પપ્પા. મગજ પતી ગયું. વાંધો નહીં, મગજ પતી ગયો તો ચિંતા ના કરતા, હું ફર્સ્ટ ક્લાસ તીખી તીખી વઘારેલી ખીચડી બનાવું છું ને તો ખાઈ લેજો, તો મગજ શાંત થઈ જશે.
એ તો મને ખબર હતી તમે ત્યાં બહાર ગઈ એટલે આવે એટલે વઘારેલી ખીચડી જોઈએ.
હા, બીજું ના હોય.
પપ્પા, મોડું થાય તો શું કરવાનું?
હા, એ તો મને ખબર હતી જે જે વસ્તુ ખાવામાં.
હવારે તો આટલા મસ્ત થેપલા ખવડાયા છે તમને, તો અત્યારે તો તમે અમને વઘારેલી ખીચડી બનાવ્યા હતા.
શું થયું ચકુન? શું થયું?
આ જો ને, જો ને, પડ્યા છે સોફામાં પડ્યા છે આજે તો.
બોટલ બે ચડાઈ, બે બોટલ ચડાઈ.
એ તો થઈ જાય પણ એમ તો એક બોટલમાં કમ્પ્લીટ બે ચડાય તો એમાં કલાકમાં ઊભી હતો.
આજે Hiral નહીં બોલ્યા, બે બોટલ ચડાયા તો તો ઘોડો બની જશે આવડે ની.
હા, બોટલ ચડાવતા ચડાવતા વામિટો ચાલુ થઈ ગયેલી.
ફરી વામિટ ચાલુ થઈ ગઈ તો અહીંયા તો હું જોડે ઊભી.
ચા ચા વગર કશું
એમ કે એના લીધે ના એવું થાય.
એટલે એમ કે છે ડાયટિંગ કરવું હોય ને તારી રીતે ડાયટિંગ ના કરો, ખાવામાં ચરી પાડો, કશું છોડી દી, કશી વસ્તુ છોડી દી છોડી દઈએ ને ડાયટિંગ કરીએ એ વસ્તુ અશક્ય કહેવાય, કે આવું કરવું ના જોઈએ એમ કે છે ડોક્ટર, એવું કે છે.
ના થાય. ખાવામાં જ ના, પીવામાં જ. કોણ કહેતું? કયા ડોક્ટર?
અમે ગયેલા એ દુઃખ એ ડોક્ટર હવે ભરતભાઈએ કીધું અમને.
ભરતભાઈ શું શું નામ એમનું? ભરતભાઈ. ભરતભાઈ.
કશું નહીં એવું ચા છોડ દે તો કશું ના થાય. ચા છોડ દે
કશું ના થાય પણ
તારે
એક જાતની કેફી કહેવાય, તો
એને તો સર અમુક ટાઈમે
નસો નસો
નશો કહેવાય, નશો કહેવાય.
એને
હું છું આ, મને તો કશું નહીં થતું.
તમને લાગે છે મને એટલું બધું માથું દુખે છે ને તો હું દેખો
હોય,
કશું ના થાય એનાથી પણ
ફિટ છું ને,
એને સુગર ઓછું, એને બીપી લો થઈ જાય, સુગર
એ
બીપી લો થઈ જાય છે ને
એટલે એટલે
ઓછું એટલે
એના લીધે હેરાન થઈ ગયા.
તકલીફ પડે.
સુગર ઓછું થઈ જાય.
કશો વાંધો નહીં, બે બોટલે ના સારું થાય તો કાલે બીજા બે ચડાવી દઈશું, બરોબર? હો ને, બે ચડાવી દઈશું બીજા, બરોબર છે? તો ફર્સ્ટ ક્લાસ વઘારેલી ખીચડી લીલવાવાળી બનાવું છું. જો, લીલવાવાળી વઘારેલી ખીચડી રેડી કર્યું છે બધું. બટાકોના, જો આ બટાકોના લીલવા મિક્સ છે, લીલવાવાળી આજે મસ્ત મસાલેદાર ખીચડી બનશે. તેલ મૂકી દીધું છે અને અમાર સૌમ્યાના ભૂખ લાગી ગઈ છે બરોબર. સૌમ્યા કઈ ગયો? ભૂખ લાગી છે લા? શું હોધસ? આ બતાય તો, આ શું છે તારા હાથમાં? બતાય તો.
એ પતંગ તો બેટા એ કરવાની છે.
બાપા, નકલી સાપ લઈને આવે.
સૌમ્યા, એ તો નોટમાં છે.
મને બીક લાગે છે સાપથી, ચિત્રી ચડે ને એવો સાપ છે એ. નહીં નાખું હારા મારા ઉપર. ઉભો રે, ઉભો રે, નહીં નાખું મારા પર, ઉપર બાતાય મન બાતાય પેલા. ઓ બાપા,
પતંગ મૂકી દે બેટા, પતંગ લગાવવાની છે ચોપડીમાં.
જો બાપિયા મને બહુ બીવડાવે છે, કહી દે એને હો, મને સાપથી બેતર બીક લાગે છે.
લે રેવા દે ને બેટા. સૌમ્યા,
જા વાદરો નો એક નંબરનો વાદરા સીધો રે. આખા ઘરમાં બધા ગોળા કર્યા છે ઓને આ સાપથી તો. સૌમ્યા એ તાર છે ને સ્કૂલમાં લઈ જાને બેટા, મૂકી દે. સૌમ્યા, ભૂખ લાગી છે તને? સૌમ્યા, ભૂખ લાગી બેટા? તો વઘારેલી ખીચડી બનાવું છું, તીખી તીખી ખાઈશ તો કેવી ખાઈશ? મેગી ખાઈશ? ઉપર તાર પપ્પાને જ ફોન કરો આજે, તાર પપ્પાને એટલે કહું તમારા છોકરાને મેગી ખાવી હતી હે ને. ચલ હેડ, હું વઘારે ખીચડી બનાવું છું, મારી જોડે ઊભો રહે હેડ. ચલ હેડ.
જા માનસી જોડે.
એ નહીં ભાવતી પેલી વેફર નહીં ખાતો એ વેફર હાલના. Hiral તાજા માજા થઈ ગયા.
થવું જ પડે, શું કરવા?
એફ એ ફોર આવે છે સૌમ્યનો.
સૌમ્યને એક્ઝામ ચાલુ થાય છે એટલે
એક્ઝામ ચાલુ થાય છે એટલે થોડું ભલે પેલી નહીં, એફ એ ફોર ટેસ્ટ જ ચાલે છે, પણ થોડુંક તો આપણે ધ્યાન આપવું જ પડે.
ધ્યાન આલવું જ પડે. એટલે ઊભું થવાય કે ના થવાય, પણ કાઠું બનીને ઊભું થવું છે.
રિવિઝન ચાલે અને શુક્રવારથી ચાલુ થાય, શુક્રવારથી.
એક્ઝામ ચાલુ થાય છે, શુક્રવારથી એક્ઝામ ચાલુ થાય છે.
હમ
એટલે અમારે સૌમ્યભાઈને થોડી સ્ટડી બાકી હતી, લેસન કરવાનું બાકી હોય, આ તે બધું બહુ ધ્યાન રાખીને.
રિવિઝન કરાવવું જ પડે. અને ના, લેસન નહીં, રિવિઝન જ છે. રિવિઝન આપણે ઘરે કરાવવું પડે, નહીં તો મેડમ એમ કે કે ધ્યાન નહીં રાખતા એવું થાય ને.
રિવિઝન હે ને? હા હા, સાચી વાત છે. એટલે એક્ઝામ આવે છે હવે એટલે
બધું રે, આપણી બીમારી કોરે રે, પણ છોકરાઓ પહેલું આપણે લઈ લે.
હા, લઈને બેસવું જ પડે, સાચી વાત છે. અમારે પછી રાવી બેન નો વારો નહીં આવે પછી? નહીં રાવી?
કરે છે ને, જો મસ્ત લખે છે. કઈ ગઈ એની નોટ? એ લખવા બેઠી હતી જ જોડે.
રાવી પણ લખે છે જો.
હા,
રાવી, શું લખું છું બેટા?
રાવી, આ નોટમાં લખેલું બેટા, ગોળ ગોળ.
બતાય તો મને, કઈ લખ્યું છે ત્યાં?
જો બધા ગોળ ગોળ મીંડા નહીં કર્યા છે બધા.
લાવો તો બેટા, નોટ લાવો તો.
જો અમારે આવી બી જાતે લખતી થઈ ગઈ છે.
ઓ બાપા,
લખી બતાય તો બેટા, માનસીને લખી બતાય.
અમાર ઘરે છે ને જેન્સી પાછળ બહુ જ આમ એને મહેનત કરાવવી પડી છે, પણ આ ત્રણ છોકરાઓ પાછળ અમારે મહેનત બહુ ઓછી કરવી પડી છે.
જો તું નજીક આવી જા, જો તને બતાવું.
એમની જાતે જો લખે છે. હા હા, વેરી ગુડ.
કે રીતે પેન્સિલ પકડવાની બેટા?
હા, કેવી રીતે લખવાની પેન્સિલ?
પેન્સિલ કેવી રીતે પકડવાની? હા, કરો, ગોળ ગોળ કરો.
ઓહો હો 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 હો, વેરી ગુડ.
ચલો,
જો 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 લખે એ જો કેવું લખે.
હા, જો બધા ખાનામાં ગોળ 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 કરતી થઈ ગઈ છે. ગોળ કરો કમ્પ્લીટ, ગોળ કરવાનું, ગોળ.
ભાભી, તાર તો સ્કૂલમાં મૂકી દો હો હવે.
જો છે ને, કરી દો.
જો મસ્ત લખે છે.
ચલો, ભલે બે નોટ બગડે ને એ ચાલે, પણ લખતા શીખી જાય, લખતા શીખી જાય.
હા, અમારે રાવી બી લખે છે જો, પણ લખતા તો શીખી જાય.
જે માથું ચડાય એ ચડાવવું ના પડે બીજા છોકરાઓ પાછળ. એ જેન્સીમાં આપણે બહુ તકલીફ પડી ગઈ છે.
હું એ જ કહું છું, જેન્સી પાછળ એટલી મહેનત કરી છે ને.
જો પેન્સિલ એની જાતે આવડી ગઈ, એની જાતે સૌમ્યાને હોમવર્ક કરાવું ને એ વખતે એ બેસી જાય આ રીતના.
મારા કાયાને એ રીતે જ શીખ્યો છે. જો રાવીને લખતા આવડ્યું, તમને ખબર છે?
જો સ્ટેન્ડિંગ લાઈન બી કરે છે, જો સ્ટેન્ડિંગ લાઈન બી કરે છે એ.
જો હતો આ, જો હતો, રાવીને લખતા આવડી ગયું, બોલો.
એ
તારા
લખતો બેટા, પપ્પાને બતાવો તો.
ચીકો બંદૂકો.
પપ્પાને નહીં બતાવ્યું ને તે? હા, જો જો
રાવીને લખતા આવડી ગયું. હવે કાલથી સ્કૂલ જશે રાવી, હો ને રાવી?
જવાનું ભૈયા જોડે
હા જ કે છે હો એ તો. ભાભી, એને તો ગમાશે લાગે સ્કૂલ, હો ને.
ગમે છે તેને, પણ એની ઉંમર નાની છે ને એટલે
એ એ શું છે?
એ બીવડાવો, એને બીક લાગે છે સાપ.
આ તો મને બહુ બીક લાગે, તમે મેલ દો ના તારી યાર. એક તો યાર મને ચિત્રી ચડે છે ને જોઉં છું ને તો. આ એક તા સૌમ્યા આવું બધું બહુ લઈને આવે છે. સૌમ્યા, તું આવું બધું તાર બાન ઘેર રાખવાનું બેટા, એ ઘરમાં બધા બીવે છે.
એની બાન લાવી હતી, બા લાવી હતી, બા
એન બાય એન જેવી શકે બીક બીવડાવા બધું લઈ લઈને આવે છે. હારું, હા, એવું છે.
લેસન કરે છે.
પણ એક કામ કર ને, હોભર, લાઈક સબસ્ક્રાઇબ તો કહી દે તો હું પછી જઉં મારા રૂમમાં.
હમ તો ચલો, મારે રાવીન છે ને હોમવર્ક કરવાનું ડિસ્ટર્બ થાય છે, એટલે એ બ્લોગનો પણ એન્ડ લાવી દે.
હા.
તમારો આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
સારો લાગ્યો હોય તો લાઈક, શેર કરજો.
બાય.
બાય.